રાજકોટમાં પણ કપાસના અને મગફળીના ભાવ મુદ્દે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્રમાં વરસાદ ખેંચાતા જગતના તાત એવા ખેડૂત મિત્રોને પડ્યા ઉપર પાટું જેવો અનુભવ હાલની સરકાર કરાવી રહી છે. ખેડૂત દ્વારા કરાયેલી ઉપજ મગફળી અને કપાસના ટેકાના ભાવો સૌથી નીચે જતા ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવી પડવાનો વારો આવ્યો છે. ત્યારે આ અંગે કોંગ્રેસના પૂર્વ સાંસદ કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આંદોલનના મંડાણ કરવામાં આવ્યા છે. તેમજ ખેડૂતોને સાથે રાખીને ધરણા યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે અને પૂરતું વળતર મળી રહે તે અંગે જણાવવામાં આવ્યું હતું.
જિલ્લાના કૃષિ મંત્રી શ્રી અને રાજ્યના કૃષિ મંત્રી શ્રી કેન્દ્રમાં જઈને એવું નિવેદન કરી દેવામાં આવ્યું કે સીસીઆઈના વધારાના કેન્દ્રો ખોલી દેવામાં આવ્યા છે, પણ સીસીઆઈના કેન્દ્રો ખોલવાથી ખેડૂતોને વધારે ભાવ, પોષણક્ષમ ભાવ મળવાના નથી. પોષણક્ષમ ભાવ મળે એ માટે અમારી માંગણી છે, ખેડૂતોને કપાસનો ઓછામાં ઓછો 1000 રૂપિયા ભાવ મળવો જોઈએ અને મગફળી જે આજે 600, 650, 700 વેચાય છે એને ટેકાનો ભાવ એટલે કે 800 રૂપિયા કેન્દ્ર સરકારે ટેકાનો ભાવ મળ્યો કર્યો છે, એ ખેડૂતોને 800 રૂપિયા મગફળીનો.